ફોરેસ્ટ અધિકારી ભાવનગરને લઈને સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે. 7 દિવસની રિમાન્ડ હાલ મિત્રો વાત તો ફોરેસ્ટ અધિકારી શૈલેષ ખાંભલાની પૂર્ણ થઈ છે. ત્યારે હાલ મિત્રો શું સૌથી મોટા સમાચાર મળી રહ્યા છે? શું તેને સજા થશે? શું તેને કાળા પાણીની સજા થશે? હાલ ગુજરાતની અંદર હાહાકાર મચે તેવી ઘટના ઘટી હતી થોડાક દિવસ પહેલા. ભાવનગરની અંદર ફોરેસ્ટ અધિકારીએ જે મિત્રો વાત તો ટ્રિપલ મર્ડર કેસ હત્યા જે કરી હતી, ક્યાંક ને ક્યાંક પોતાની દીકરી, પોતાનો દીકરો, પોતાની પત્નીને મિત્રો વાત તો હત્યાના ઘાટ ઉતારીને મિત્રો વાત તો ક્યાંક ને ક્યાંક દાટ્યા હતા. ત્યારબાદ મિત્રો વાત તો કોર્ટે 7 દિવસના રિમાન્ડ આપ્યા હતા શૈલેષ ખાંભલાને. પરંતુ શૈલેષ ખાંભલા હાલ મિત્રો રિમાન્ડ તેની પૂર્ણ થઈ છે. શું કબૂલિયત થઈ છે? ફરી વખત કોર્ટમાં લઈ જશે? શું સૌથી મોટા સમાચાર મળે છે? શું ફાંસી થશે કે પછી કાળા પાણીની સજા થશે? ક્યાંક ને ક્યાંક તમે બધા લોકો પણ જાણવા માંગો છો તો સબસ્ક્રાઇબ જલ્દીથી જલ્દી કરો. લાખો લોકો વિડીયો જોશે, સબસ્ક્રાઇબ નથી કરતા ભાઈઓ, જલ્દીથી સબસ્ક્રાઇબ કરો, જેથી આવા નવા અપ ટુ ડેટ ડિટેલ્સના વિડીયો તમારા સમક્ષ આવતા રહે, તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક મિસ ના કરતા રહો. હાલ તમે બધા લોકો ક્યાંક ને ક્યાંક જાણો છો કે ફોરેસ્ટ અધિકારીએ પ્રેમિકાના કારણે જે પોતાના જ મિત્રો વાત કીધો ઘરનો જે માળો વીખ્યો છે. ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધો હાલ ગુજરાતની અંદર હાહાકાર મચે તેવી ઘટના પહેલી વાર આવી ઘટના ઘટી છે કે જેમની અંદર પોતે પોતાની દીકરી, પત્ની અને મિત્રો દીકરાની હત્યા કરી, જેમની અંદર ક્યાંક ને ક્યાંક તેમની પત્ની નૈનાબેન પોતે મિત્રો વાત કીધો ક્યાંક ને ક્યાંક તેમની સાથે મિત્રો વાત કીધો સારું એવું ભોજન રાંધી રાંધીને આપ્યું હશે અને ક્યાંક ને ક્યાંક મિત્રો સારું એવું તેના પત્ની મિત્રો વાત કીધું આરતી પણ ઉતારે છે અને પોતે ફોરેસ્ટ અધિકારી જે પતિ મિત્રો નૈનાબેનનો છે અને ક્યાંક ને ક્યાંક તે એવું જ મિત્રો વાત કીધું કરી નાખશે તેની પત્ની સાથે, એવું કોઈ દિવસ જિંદગીમાં નૈનાબેને વિચાર્યું નહીં હોય. પરંતુ ક્યાંક ને ક્યાંક તેમના બે દીકરા, જેમની દીકરીનું નામ પૃથા એવું કંઈક છે, ક્યાંક ને ક્યાંક મિત્રો વાત કીધું ભવ્ય અને પૃથા, જે મિત્રો હાલ મિત્રો વાત કીધું દેવલોક પામી હશે અને ક્યાંક ને ક્યાંક હત્યા કરી છે આ ફોરેસ્ટ અધિકારીએ, રાક્ષસે. અને આ મિત્રો ખાટકી એવા ઘણા બધા શબ્દથી લોકો ખુલ્લેઆમ કહી રહ્યા છે અને કહેવું પણ જોઈએ, કારણ કે જે આ કર્યું હતું આ બિલકુલ ખોટું કર્યું છે. તે વિડીયોને ભાઈ બને એટલો શેર પણ અવશ્ય કરવાનો છે, સબસ્ક્રાઈબ પણ બિલકુલ તમારે કરવાનું ભૂલવાનું નથી, જેથી અપ ટુ ડેટ ડિટેલ્સના વિડીયો તમારી સમક્ષ લાવતો રહો. આવનાર ટાઈમની અંદર શું સજા થાય છે, શું કાળા પાણીની સજા થઈ છે? હાલ ગુજરાતની અંદર ઘણા બધા લોકો કહી રહ્યા છે કે આને મિત્રો વાત કીધું આખી જિંદગી મિત્રો જેલમાં નાખી દેવો. હજી તમે શું કહેશો? વિડીયોને શેર કરી દેજો. આજના વિડીયોમાં આટલી જ માહિતી. આપણે એક નવા વિડીયો મળે ત્યાં સુધી બધા લોકોને દિલથી ધન્યવાદ. જય હિન્દ, જય ભારત.